ચાલુ છે ને વિડીયો. ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં. ચિત્તલ ચિત્તલ
ન્યા રે ન્યા રે
ચિત્તલ ચિત્તલ
આવી
એની સ્પીડ સ્પીડ તો આવે છે.
ચિત્તલ ચિત્તલ ચિત્તલ
હી આવ્યો
ચિત્તલ. આ વિડીયો બહુ સારા મારો આવી જાય.
હમ
આપણે કંકુ લેતા ભૂલી ગયા કે ચાંદલો કરે.
હાલ હતું કંકુ ને કોકે લગાડ્યું હતું, આપણે નથી લેવાનું.
ચિત્તલ
ગુંજન, ન્યા વઈ જા બાપુ પા.
આવી.
મોટી બીજી ના આવે અવાજથી, બીજી આવે ને, નાની આપણી બાજુ ના આવે.
ને ભાઈ હા ધ્યાન રાખજો.
હું પડે
બરાબર આપણામાં હો.
એ રહ્યો. ગુંજન, સેવ મમરા કાઢ દે તો.
હા, કાટું અને
હા દે બાપુને દે, એટલે દઈ દે દઈ દે.
થોડી થોડી નાના નાના ગાંઠિયા છે મમરા,
બાપુ લાવ.
હમ હા હા
મમરા બહુ નથી,
હવે બીજું વેફર છે, બીજું કંઈ નહીં હોય. હા, બીજું કંઈ નથી.
નહીં.
હા, તો ટ્રાય કરો.
મમરા ખાય પણ ઓછા ખાય.
ખાઈ ખાઈ
ભેગી સેવ છે ને એટલે હજી ખાઈ જાય.
હમ.
મમ્મી ખાયો ખાયો.
આપણા ભાગમાં હતી ખરી જોવાની.
હા, નકા હમણાં કેદી ની નહોતી લ્યો.
ખોડિયાર માને કીધું હાલો. ધારી તો આખી નથડી વાળી છે.
નહીં નીકળી, આમાં આને હતી પણ નીકળી ગયા, ડુસામાં જતી ને.
હા,
તમે પહેરાવી હતી?
ના ના, પેલા ભુવા હતા ને કચ્છના,
એને પહેરાવી.
નાની આ બચ્ચું હતું ને તે દિન પહેરાવેલ હતું.
પૂછા બેઠો.
ચાલુ છે ને વિડીયો. ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં.